એ મારી દયાળ, એ મારી પ્રેમી, આયા દેવી મારો દાદો ભાણિયો દેવીની હારે રધન કરવા માંડ્યો. મદની રાજ દામી બીજી મદરી રાજ જામી ગયો. ઝીણો ઝીણો કેદાર કરવા માંડ્યો, ઝીણો ઝીણો કેદાર કરવા. આયા દેવી કહેવા માંડી, આય મારા ભાણિયા, કૃષ્ણનો પ્યાલો કાકરિયું દાંતણું લઈ અને પરમાત્માનો પોર થયો શક્તિ વાસળી. અરે મારે જગતને પહોંચી શકે, ગામ ધણીને નહીં પહોંચી શકું. તારે તો ખાવા જોવી, પણ આ ધોળા દિવસનું કે તારે મારા ભાણિયા હાંભળ, કોક તો 4 વાગે ખાય, કોક તો 5 વાગે ખાય, કોક 100 વાગે ખાય. અને ભાણિયાની દેવી હવા પર દી સડે અને ચાર નવાલા ભગરિયાને લેતા તો પાછી પાછી કરી આ કાકરિયું દાંતણું કાશલીનો પિયાલો બટા માયા મૂકવા ઊભી થાવ ને તો તો ટાણીની જગતની માનવા મને ભાણિયાની દેવીને તાજમ લસની દા. મદરી રાજે કેદાર જામી જેલો, મદરી રાજે કેદાર જામી જેલો, મરી દિયાલ ભાણિયા ઉકડિયા ભાંગલની દેવી. આયા મોજાળી રાત જામી ગયેલી. ઉકડિયા એ વેણો વગાડ્યો, ભાણિયા એ ભાંગલ તું પાણું કર્યો. હે મારી દેવી, મારી દેવી મને છેતરતી નહીં, ટાણાની જગજુ માં છેતરતી નહીં. એ મારી દયાલ, એ મારી દયાલ, લાવે ને લાવે ને મારા ભાણિયા, ખમા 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 ખમા. જી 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 જી.
કદી ડાબુડાનો દોઢ પગ છે મારી નાત. એકને 81 નો બનાવી દઉં મારે વીરને ખાધા.
એ હા મળે.
આ લીલુડા માંડવાની માલપા ગામડે ખાવા ગયો તો મારા વેલનો ભાણિયો
એ હા મને હાલો હાલો એ રે એ રે ઓ એ મારી પ્યારી, એ મારી પ્રેમી, એ તને મનાવ. એ હશે મારી હશે. હાલો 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 મારા હિંદબા હારે માલો. એ મારી પ્યારી, એ મારી પ્રેમી, એ તને પ્યારી. હા મળી હા. જી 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 જી. એ મારી પ્રેમી. ઓલા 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 ભુવાનો હું ચૂઝ કાંઈ? એટલે એ ના થતો હું કઈ ચૂઝ? આવો ને બાપા આવો ને, બહુ જાહેરાત કર્યો. મારી ઝીણી ઝીણી દેવી. એ આ તો જે ઓળખાય ઈ પામે ભાઈ, અને ભાગ્યમાં હોય તો લઈ જાણે, નકર ખમા દેવી નહીં થાય આમાં. એ મારી પ્યારું દેવી દેવી દેવી.
મોજાળી રાત જામી દે, મોજાળી રાત જામી. હાગવન હુડાવન કનાળી વન બાપૈયા વન કાપી જાય. હાગવન હુડાવન કનાળી વન બાપૈયા વન. એ મરી ગયા, એ મરી ગયા. અહીંયા સોગઠની જગ્યા મારા બાપ કાળિયા હરિજળની દેવી. મદરાજનો કેદાર લાગી જાય, મદરાજનો કેદાર જામી. ખમા ખમા મારી દેવી તને ખમા. મારી ભાગતી રાજના કેદારની દેવી રી. એ મરી ગયા, એ મરી પ્રેમ. મારી માં સિંધુડી નારડી નારસિંહાની દેવી પાલડીની જગ્યા. મારા બાપ નાનલા એ મારી દેવી. એ પાલડીનો સીમાડો મારી. મારા બાપ નાનલા હું દેવી આય મારી તારી હાટુ વન વખા પયા હતા. એકાલ એકાલ નોગણી બની દેવી મારા બાપ.
એક દીનો સમય દેવીએ ખાવા માંગ્યું. લાવીને મારી ભાંગલ વચ્ચે મને મુઠ્ઠી કણકો દે ને. મધરાજ જામી, મધરાજ જામી, એક બે વાગ્યાનો સમય થયો, ભાંગલ દુપાણું કર્યું. નથી માયા નથી થયું મરી દેવી તે મુઠ્ઠી કણકો ખાવા માંગ્યું. મારા બાપ મધરાજ જામી ગઈ અને 1 વાગે ભાંગલ ધુપાડું કર્યું. અરે બટા, ચારનું સોગડિયું થાય અને હામી નો મળું ને અને પાલડીની શીખ્યા તો મુખો જાવ ને તો મને સિંધુડી મેલડીને હર્ષિકાની દેવીને જાજે. હા મળે. મારી માં સિંધુડી મેલડી, મારા બાપ જીવણિયા પરાગડાની દેવી. હા મળે. નમુડિયા વાણિયા બહુ શાતન હોય ભાઈ, જબ્બર હો ભાઈ. આ મારા બાપ જીવણિયા પરાગડાની દેવી, સાંભળ. મારું બાપાનું એ ઝાડવું, એ મારું બાપાનું ઝાડવું, મારું એકલ પંખીડાનો રાજા મારી દેવી, એ મારું એકલ પંખીડાનો રાજા મારી દેવી. આયા જીવણિયા પરાગડાની દેવી વાર્તા માંડી.
કે મારા બાળા હાલને મારી જગ્યામાં. તેથી સમય સો ઘડ્યું, નો પાણી મળે, નો પેજ મળે. તેથી રણની દેવી એ રણમાં તૈયાર થાય અને મારો બાપ સોગઠનો રખો જીવણિયા પરાગડેની દેવીને કહેવા માંડ્યો કે આ રણની ટેકરી છે ને બધા જંગલમાં, અને મારી 3.5 વસ્તીને જો રેઠી પડવા દઉં તો મને જીવણિયા પરાગડેની દેવીને, મારી રણની દેવી, મારો સોગઠનો રખો મારી ઢાંકણીએ ભાગ મારા બાપ. અને આવડો ઝીણીયો ભૂવો રહ્યો ને, તારી સિવાય કોઈનો આધાર નથી હોવા મળે. તારી હાટું બલગામ માંગવું પડે, મારી નાથ માંગવી પડે. મારા બાપ જીવણિયા પરાગડાની દેવી, મારી માં ચીંદુડી નારડી નરસિંહની દેવી. અરે મારા ઝીણિયા બેટા, ભાંગતી વેળા થઈ જાય ને અને કોઈ તારી વસ્તી હામાં કોઈ લાગ માંડી જાય ને અને ગાંગલીના સીમાડા બટા હામી ન મળું ને તો મને શિવણિયા પરાગડાની દેવીને તાજે પલ્લબા.
મારી ક્રિયા આ માવડી માતા ધામે
હા મળી.
મારી નાગરીનો બાપો વાગવા આ જગતની માતા.
હીરાસા મોતીસા વાણિયાનો વાણ. અરે મારા વાણિયા, બીસની બાપ અને મધ્ય બટા હાથ કાપલા જો રેઢા પડવા દઉં ને તો તમારે વ્યાપારી વાણિયા બે દેવી નો કહેવાય બાપ.